ગીર સોમનાથના કોંગ્રેસની અંદર અત્યારે બે નેતાઓ બાકડી રહ્યા છે. ગીર સોમનાથ કોંગ્રેસમાં અત્યારે કમઠાણ સર્જાયું છે, કારણ કે અત્યાર સુધી ભાજપ કોંગ્રેસ ઉપર પ્રહાર કરે, ક્યારેક કોંગ્રેસ ભાજપ ઉપર પ્રહાર કરે, પરંતુ હવે આ વખતે ઊંધું થયું છે. કોંગ્રેસના જ નેતાઓ કોંગ્રેસના જ નેતાઓ ઉપર પ્રહાર કરી રહ્યા છે. આજે એ જોવું છે કે ગઈકાલે કરશન બારડે જે વિમલ ચુડાસમા અને રાજેશ ચુડાસમાને લઈને નિવેદન આપ્યું હતું, તેમને લઈને હવે વિમલ ચુડાસમાએ ખુલાસો કર્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગીર સોમનાથ જિલ્લાની અંદર જે લોકસભાની ચૂંટણી યોજાઈ હતી તે દરમિયાન Hira Jotva ની હવે આભાર વિધિ રાખવામાં આવી હતી અને એ દરમિયાન કરશન બારડે એક નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ છે જો ભાજપ ટિકિટ આપે તો વંડી ટેકીને જતા રહે છે અને ક્યારેક જો પાછી ટિકિટ મળે તો પાછા પણ આવતા રહે છે. અને એ પણ ખુલાસો કર્યો હતો કે વિમલ ચુડાસમા કોંગ્રેસમાં રહીને ભાજપને મદદ કરે છે અને રાજેશ ચુડાસમા ભાજપમાં રહીને કોંગ્રેસને મદદ કરે છે. પરંતુ જ્યારે આ વખતે વિમલ ચુડાસમાએ આ બધી જ વાતને લઈને ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે કોણ કોના રાજકીય ઇશારે કામ કરે છે મને બધી જ ખબર છે. પહેલા તો વિમલ ચુડાસમાને સાંભળી લઈએ જે કરશન બારડે એક નિવેદન આપ્યું હતું, તેમના જવાબમાં વિમલભાઈએ શું કહ્યું છે.
કરશનભાઈ એક આરોપ કર્યો છે કે વિમલભાઈ, શું કહેશો, આ શું વિગત છે સાથે?
કાલે ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ કરશનભાઈ બારડ દ્વારા મારું નામ જોગ વાત કરેલી ત્યારે હું સ્પષ્ટતા કરવા માગું છું. ત્યારે એમને કીધેલું કે લોકસભાની ચૂંટણી વખતે લોકસભાના ઉમેદવાર દ્વારા તેમને ચોરવાડ શહેરની જિમ્મેદારી સોંપેલી અને ત્યાં ચોરવાડ શહેરમાં કોંગ્રેસની નગરપાલિકા છે, પણ જિલ્લા પ્રમુખને એ ખ્યાલ નથી કે અહીં દોઢ વર્ષથી વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. ટોટલ પૂરા ગુજરાતમાં છ હજારની ઉપર ગ્રામ પંચાયતમાં ચૂંટણી નથી થઈ, એંસીથી ઉપર નગરપાલિકામાં નથી થઈ, તેર જેટલી તાલુકા પંચાયતમાં નથી થઈ ચૂંટણી. એટલે અહીંયા પ્રમુખને એ પણ ખબર નથી, એક જિમ્મેદાર પ્રમુખ છે, કોઈ પુરાવા વગરના ખોટી રીતે મારી પર આક્ષેપ લગાવી રહ્યા છે. એના માટે સ્પષ્ટ પુરાવા જોઈએ, કારણ કે હું એટલે કહું છું કે અહીંયા વહીવટદાર શાસન દોઢ વર્ષથી ચોરવાડ નગરપાલિકામાં ચાલી રહ્યું છે અને વહીવટદાર શાસન ચાલી રહ્યું છે ત્યારે કોઈ પુરાવા વગર મારા રાજકીય હરીફોના ઈશારે આ એક પછી એક લોકો દ્વારા મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે. હજી પણ મારા રાજકીય હરીફો દ્વારા આવતા દિવસોમાં પણ આ ધંધા કરવાના છે અને આમ એમના આ કામના કારણે જ ક્યારેય એ ધારાસભ્ય બની નથી શક્યા. અને આજે હું એમાં કોઈ બહુ કંઈ ધ્યાન નથી દેતો, હું લોકોની સેવામાં ધ્યાન દઉં છું, લોકોના કામકાજમાં ધ્યાન દઉં છું, કારણ કે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. બે બે વાર પાર્ટીએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી છે અને લોકોએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકીને સોમનાથની પ્રજાએ મને ધારાસભ્ય બનાવ્યો છે. ચાર ટર્મથી એટલે વીસ વર્ષથી ચોરવાની પ્રજાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે હું એમને ચોક્કસ રીતે કહીશ જિલ્લા પ્રમુખને, એમને એ પણ કીધું કે એમનો વોટ અહીં આવતો નથી, છતાં પણ બધા વોટ આપે છે. ત્યારે હું એમને કહીશ કે આ હાઈકમાન્ડે આદેશ કરેલો છે, ગુજરાત પ્રદેશના નેતૃત્વએ આદેશ કરેલો છે કોંગ્રેસ પાર્ટીના, અને તમે જે વાત કરી રહ્યા છો એ કોંગ્રેસ પ્રદેશના નેતૃત્વની ઉપર અને હાઈકમાન્ડની ઉપર થઈને તમે વાત કરી રહ્યા છો, એટલે એ આ વ્યાજબી નથી. તમે હાઈકમાન્ડને કહી રહ્યા છો કે એમને શું કરવું જોઈએ, ત્યારે હું ચોક્કસ રીતે વાત કરીશ. જ્યારે જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે લોકલ ઉમેદવારો હોતા હોય છે અને લોકલ ઉમેદવારો જ્યારે હોય છે ત્યારે એ લોકલ ઉમેદવારો લોકલ ઉમેદવારો હોય છે ત્યારે લોકલ ઉમેદવાર જ્યારે લોકસભાની ચૂંટણીમાં લોકલ લોકલ ઉમેદવાર સુપાસીના હતા અને લોકલ ઉમેદવાર સુપાસીના હતા, એમાં અઢારસો ને પચાસનું મતદાન થયું હતું. એમાં સોળસો ને ચાર કોંગ્રેસ પાર્ટીને મત મળ્યા હતા અને બસો ને આઠ બીજેપીને મત મળ્યા હતા. એ ઓછા એટલે મળ્યા કે ત્યાંના લોકલ ઉમેદવાર હતા. એમ ચોરવાડના ઉમેદવાર ત્યાંના લોકલના હતા, એટલે ઓગણીસો ને પચાસ મત મળ્યા અને બાકીના મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા. એટલે લોકલ ઉમેદવારના કારણે આ હોતું હોય છે. ત્યારે હું બીજી વાત એમને કહીશ કે બે હજાર બાવીસની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખને કહેવા માગું છું કે બે હજાર બાવીસની ચૂંટણીમાં એમના ગામ મંડોરમાં આઠસો ને ચુમ્મોતેર મત ટોટલ પડેલા હતા. એમાં પાંચસો અને આઠ મત બીજેપીને મળેલા હતા અને સિત્તેર મત આપને મળેલા હતા અને બસો ને પંદર મત જ કોંગ્રેસને મળેલા હતા. તો હું એમ કહી શકું કે તમે ભાજપ સાથે કામ કર્યું છે, ભાજપને ઇશારે કામ કર્યું છે. જ્યાં સુધી આપણી પાસે પુરાવા ન હોય ત્યાં ત્યાં સુધી આપણે કોઈ પાસે કોઈ ઉપર આક્ષેપ કરી શકતા નથી અને એમ કોઈને બદનામ કરવાનો પણ પ્રયત્ન ન કરી શકાય, કારણ કે આ તમે જે રાજકીય ઈશારે જે કંઈ કરી રહ્યા છે, તમે એના રાજકીય ઈશારે મને બદનામ કરી રહ્યા છે અને એ સિવાય તો તમે મને તો બદનામ કરી રહ્યા છે, પણ કોંગ્રેસ પાર્ટીએ તમને બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે. તમે કોંગ્રેસ પાર્ટીને પણ સલાહ દઈ રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છે. અને અને જે જે વસ્તુઓ જે પુરાવા વગરની એક વસ્તુ નથી, જે તમે વાત કરી એ પણ જેને જે ખોટી વાત કરેલી છે કે ચોરવાડ નગરપાલિકામાં કોંગ્રેસ શાસિત, તમને જિલ્લા પ્રમુખ તરીકે એ પણ ખ્યાલ નથી કે કોંગ્રેસ શાસિત ચોરવાડમાં અત્યારે નગરપાલિકા નથી, વ્યવહારદાર શાસન છે, એટલે પુરાવા વગર વાત ન કરાય. એટલે ફરી કહું છું કે તમે મને બદનામ કરી રહ્યા છે બીજાના રાજકીય ઇશારે, અને તમને કોંગ્રેસ પાર્ટીએ બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે, તમે કોંગ્રેસ પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છો.
વિમલ ચુડાસમા કહી રહ્યા છે કે કોણ કોના રાજકીય ઇશારે કામ કરે છે બધી મને ખબર છે, રાજકીય ઇશારે કામ કરવાનું બંધ કરી દો. આમ કહીને તેમણે કરશન બારડને સણસણતો જવાબ આપ્યો છે. એ પણ સાંભળવું છે કે કરશન બારડે વિમલ ચુડાસમાને લઈને શું કહ્યું હતું.
વિમલભાઈએ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ બારડ મારી પાસે આવ્યા હતા અને મને ચોરવાડની જવાબદારી આપી. નો ડાઉટ, જવાબદારી ચોરવાડની આપી હતી. ચોરવાડમાં ચૌદ હજારનું મતદાન થયું, એમાંથી ઓગણીસો મત કોંગ્રેસને મળ્યા.
એ પોતાની નગરપાલિકા હોય, કોંગ્રેસની નગરપાલિકા હોય અને ઓગણીસો મત જ મળે. અને હું Congress પ્રમુખ છે એટલે હું સાચી વાત કરવા માટે ટેવાયેલ છે, એટલે જ હું સાચી વાત કરું. અને Congress પ્રમુખ તરીકે મારે સાચી વાત Congress પ્રમુખ શક્તિસિંહ ગોયલ સુધી પહોંચાડવી જોઈએ, તો જ મારે પ્રમુખ રહેવાનો મને હક છે. હું એક બીજી વાત કરું કે રાજેશભાઈ ચુડાસમા અને વિમલભાઈ ચુડાસમા બે ચોરવાડના, વેરાવળ વિધાનસભા માનો કે કોઈ પણ લડતા હોય, બીજેપીમાંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપીને. કોંગ્રેસમાંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા. આનો અર્થ શું? આનો અર્થ એ થાય કે બે સંગુ મગુ છે, બે સેટિંગથી હાલે. હું સ્પષ્ટ જાહેરમાં કહું છું.
હવે કોંગ્રેસની અંદર કમઠાણ સર્જાઈ રહ્યું છે. કોંગ્રેસના નેતાઓ જ એકબીજાને પાડી દેવામાં અત્યારે મથી રહ્યા છે, ત્યારે એ જોવાનું છે કે એક તરફ Congress છે તે ગુજરાતમાં મજબૂત રીતે આગળ આવવા માટે મથી રહી છે અને અંદરો અંદર હવે Congress જ લડી રહી છે, ત્યારે શું આ વખતે જ્યારે Congress છે તે ભાજપને કેટલી માત આપી શકે એમ છે અને જે અત્યારે કોંગ્રેસના નેતાઓ એકબીજા ઉપર આવા પ્રહારો કરી રહ્યા છે તે જોવાનું રહ્યું છે કે હવે આ વખતે Congress કેટલું મજબૂતાઈથી આગળ આવશે કે પછી એ જ મજબૂતાઈથી આગળ આવવાનું છે, એ જ સારી રીતે પછડાટ થશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.